દોસ્તો, આપણે છીએ આશાપુરા નગરના અંડરબ્રિજ પાસે અને અંડરબ્રિજની આપણે વાત કરીએ એ પ્રમાણે અહીંયા અત્યારે પાણી ભરેલું છે અને લોકો આવજાવ કરી શકે તેવી પરિસ્થિતિ નથી.
અંદર પાણી આવવાને જ છોકરા બિયાર.
શું નામ છે તમારું?
ભરત.
ભરતભાઈ. અને અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો?
અમારે અહીંયાથી કંઈ આમાં જન્મ અહીંયા જ છે, આ બાજુ ભુજમાં જ.
જન્મ અહીંયા છે. શું કામ કરો છો તમે?
હા, જન્મ. અમે બાંગા વીણી છે, અમે પોતે નથી વાહન હલાવી શકતા, નથી બીમારી જો પડે તો અમે ક્યારે વાહન કાઢીએ.
અને આ જે પાણીનો પ્રશ્ન છે એ કેટલા વખતથી છે આવું?
આ પાણી જેમ બ્રિજ બનાવે એમને એમને પ્રશ્ન જ છે પાણીને માથેથી.
જ્યારથી બ્રિજ બનાવ્યો ત્યારથી પ્રશ્ન છે.
હા,
તો શું કામ અહીંયા પાણી ભેગું થતું હશે આવી રીતે?
આવી રીતે જ આ પુલિયો બનાવે એટલે નકર માથેથી હતો.
પહેલાં માથેથી હતું, પણ પુલિયો કર્યો એટલે પાણી આવે છે.
હા,
પણ અહીંયા પાણી આવે છે ક્યાંથી?
પાણી બારે અંદરથી આવે ને આમથી આ પાણી આવે ને આમ બારે ભરાઈ જાય, આખો ઠેઠ છેડે સુધી આવે છે એમાં.
બરાબર. એટલે આ જે ફાંકું છે એ ફાંકામાંથી પણ પાણી આવે છે.
હા,
અને જો નાગરિકોનું માનીએ તો આ જે અહીંયા કને પિલર નાખ્યો છે એમાંથી પણ પાણી આવે છે અને એ પાણી નીચેથી રીસે છે અને એ પાણી પણ અહીંયા આવીને ભરાય છે. એટલે માત્ર ને માત્ર ચોમાસામાં આ પ્રશ્ન છે એવું નથી, દરેક વખતે જ્યારે ગટર ઉભરાય ત્યારે પણ આવી રીતના પાણી ભરાય છે. અને તમે જોઈ શકો છો કે આ પાણી એટલું ભરાયેલું છે કે જેમાં કોઈ પણ નાગરિક નીકળી શકે એમ નથી. અહીંયાથી છોકરાઓ કેવી રીતના નિશાળે જાય?
છોકરા બિચારા પડી પડીને જાય, માથેથી ચડી ચડીને આવે ને માલ પડી જાય.
તો એને એમને લેવા રિક્ષા આવે કે ના આવે?
કોઈ નથી આવતા અહીંયા, પૂછા કરવા નથી આવતા કોઈ.
અચ્છા, ના, છોકરાઓની જે રિક્ષા કેવું ચાલતું હોય એમાં મોકલો છો?
એ રિક્ષા ફરી ફરીને આવે ત્યાં સુધી ટાઈમ થઈ જાય છોકરાને સ્કૂલે.
અચ્છા, ફરી ફરીને આવવું પડે લોકોને.
હા, ફરી ફરીને આવવું પડે માયલા આશ્રમથી ઓ બાજુથી ફરી ફરી.
મહિલા આશ્રમથી આવે તો આવી શકે ને પછી ત્યાંથી પાછું જવું પડે, એટલે વાર બહુ લાગે નિશાળ પહોંચતા.
હા, હા, પાછો ત્યાંથી. હા, તો સાહેબ હું આ બોલે કે તમે કેમ મોડા થઈ ગયા કે હવે સાહેબ આવતે આવતે ગાડીમાં આવતે આવે.
બરાબર. અહીંયાથી નજીક કઈ નિશાળ છે?
હા, શિવનગર વાળી. હા,
શિવનગરવાળી. એ કેટલી અહીંયાથી 2-3 કિલોમીટર છે?
ના ના, આ રે બાજુમાં અહીંયા નાની મંદિર સામે.
બાજુમાં જ છે, પણ અહીંયા આંટો પડે છે એવું છે.
હા,
હવે ધારો કે કોઈ બીમાર થાય તો શું કરવાનું?
શું કરે હવે, ફરી ફરી જાય તો માણસ ભલે ઓફ થઈ જાય અહીંયા જ વચમાં અધ વચમાં. અમારે કોઈ ધણી નથી થતો આ બાજુમાં. અમે કેવા જઈએ છીએ તો કે અમે શું કરીએ, પાણી ભરાય છે.
બરાબર. તો આપણે અહીંયા 108 બોલાવીએ તો આવે કે ના આવે?
આ આવે તો સુધી ફરીને આવે, માથેથી ત્યારે આવે. હા હા, આવે પણ આવી તો બારેથી બોલાવે, અંદર ના આવે, ના આવે અહીંયા રોડ ઉપર.
માથેથી ફરીને આવે, પણ આવે ખરી? અંદર સુધી પહોંચે છે કે બહારથી જ બોલાવે? અંદર સુધી નથી આવતી. એટલે ધારો કે ને એવું થાય કોઈ બીમાર હોય ને આપણે એના માટે થઈને 108 બોલાવીએ તો 108 વાળા બિચારા આવીને કહે કે ભાઈ અમે આવી શકીએ એમ નથી, તે તમે બહારે આવી જાઓ.
હા
તો આપણે પછી ગમે એમ કરીને બહાર લઈ જવાના અને પછી લઈ જઈ શકે.
હા, બારે રોડ ઉપર આવી જાય. હા, બારે લઈ જાય ત્યારે લઈ જાય ત્યારે. હા,
બરાબર. તો આની રજૂઆત કરી છે તમે ક્યાંય?
હવે રજૂઆત કરી, અમારે કોઈ સાંભળતું નથી.
કોઈ સાંભળતું નથી.
અત્યારે અમારા ફરિયામાં તમે શેરીમાં જાઓ, ગારા માટલા એટલે છોકરા બધા ગારા ગીતર, તમે હાલો તમે બતાડીએ કેટલો ગારા ગીતર છે. અમે કેટલા વેરા રોડ પાસ કરાવી, રોડ પાસ થતો નથી. અમે ઘરમાં પાણી પાસ થઈ ગયો હતો ને પછી કહે કે આમાં મશીન નહીં આવે ને આમ નહીં આવે ને બધે બીજે ઠેકાણે હાથેથી માલ કામ કરે છે, રોડ બનાવે છે.
એટલે રોડ પાસ જ નથી થયો, પાસ થઈ ગયો છે?
અંદર અમારે કાંઈ નથી કરતા. અત્યારે તમે હાલમાં જોઈ આવો, ફરી આખો ઠેઠ છેડે સુધી અમને છોકરા ના આવે, કેમ ખાય મચ્છરને તમે જોવો ને અમારી હાલત જોઈ લો આ મચ્છરાથી.
બરાબર બરાબર.
અમે કહેવા જાય છે, અમારી કોઈ કાઉન્સિલર નથી સાંભળતા, કોઈ નથી સાંભળતા અમારી.
તો અત્યારે બીમારી કેવી થાય છે ત્યાં અહીંયા કને?
બીમારી તો એ થાય છે કે માણસોને દવા લેવા માટે પૈસા નથી હોતા. હોસ્પિટલમાં જઈએ કે તમે આ કરાવો ને ઓ કરાવો, આવે અમારા કાંઈ નવા તમે ક્યાંથી લેવા જાય આટલા?
બરાબર.
અમે પોતે હેરાન થઈ ગયા, ધંધાની કરીએ કે બીમારીની કરીએ કે ખાવાની કરીએ, છોકરાની કરીએ.
ઘણી મુશ્કેલી છે. પાણીને કારણે ઘણી બીમારી થઈ ગઈ છે.
પાણીને લીધે જ થાય છે, મચ્છરો ગંદકી બહુ થાય છે.
બરાબર.
અમે કહેવા જાય છે તો અમારી કોઈ સાંભળતો નથી. આવીને જોઈને હાલે જાય, ફોટા પાડી, આ અમે કરાવી નાખશું, કરાવી નાખશું. ચૂંટણી આવે ત્યારે અમારા બધા આગળ આગળ થાય ને પછી કોઈ અમને જોવા આવતો નથી પાછળ.
ખાલી ચૂંટણી ટાણે આવે, પછી કોઈ નથી
આવતું. આવે છે માત્ર લેવા, વોટ લઈ આવો. આવી વોટ લઈ આવે તો પછી અમારે કોઈ માં ન આપે બાપ. અમે એટલો હેરાન.
અહીંયા જે બધા લોકો રહે છે એ લોકોનું કામ શું છે? એ લોકો શું કામ કરે છે?
મજૂરી માણસ છે, એ મજૂરી કરે છે બધા.
શેની મજૂરી કરે?
એ કોઈ કડિયા કામે જાય, કોઈ ભાંગા વીણવા જાય, કોઈ કતરા.
કેટલું લગભગ દિવસનું કેટલું કમાતા હશે?
દિવસના હવે કમાવે એવું ખાય. ઘરમાં 8 8 10 10 જણા હોય, શું બચે?
બરાબર, પણ કેટલું મતલબ દિવસના 400 500 કમાય?
600 રૂપિયા તારીખ કમાવે, 5-6 જણા ખાવાવાળા હોય.
બરાબર.
શું બચે? દૂધ, છાશ બધું વેચાતું.
બરાબર. અને પાણીનું શું કરો તમે? અહીંયા પાણી આવે છે તમારે?
પાણી આવે છે, ક્યારેક ગટરવાળું આવે ને ક્યારેક સારું આવે ને ક્યારેક વળી.
તો પીવાનું પાણીનું શું કરો?
પાણી આવે ક્યારે અઠવાડિયામાં એકવાર આવે પાણી, પણ પાણી આવે છે એવું ને એવું ગટરવાળું.
ગટરવાળું પાણી આવે. તો પીવાનું પાણી વેચાતું લેવું પડે કે પછી જ વાપરો છો?
ક્યારેક ના આવે તો પછી વેચાતું લેવા જાય ઠેઠ.
કેટલું મળે વેચાતું?
15 રૂપિયા શીશાના લે છે એક બોટલ.
15 રૂપિયા એક શીશાના મળે.
બોટલના.
બરાબર. તો 15 રૂપિયાનો શીશો લેવો પડે, રોજ લેવો પડે?
ના, ના આવે તો અમે લેવા જાવ ને આ પી લઈએ પાણી, શું કરીએ?
જે આવે એ પી લ્યો, અને જો ના આવે તો પછી લેવા જાઓ.
લેવા જવું પડે.
બરાબર. તો દોસ્તો, તમે જુઓ છો કે આપણા ભુજના જ નાગરિક છે, રહેવાસી છે, અને એમને આ પાણીના પ્રશ્ને કેટલી બધી મુશ્કેલીઓ વેઠવી પડે છે, એમના જીવનમાં કેટલો બધો ફેર પડી જાય છે પાણીને કારણે. તમે અહીંયા ઉપરથી જોઈ શકશો કે આ જે ગટરનું પાણી છે એ પાણી અહીંયા એક ફાંકું બનાવ્યું છે એન્જિનિયરે, એમાંથી અહીંયા અંદર આવે છે. એ થોડીક વિચિત્ર વાત છે કે જ્યારે આ બનાવ્યું હશે ત્યારે અહીંયાની ટોપોગ્રાફી જે કહેવાય, જે જમીન કહેવાય, એ શું એન્જિનિયર નહીં જોઈ હોય કે અહીંયા ફાંકું બનાવવું યોગ્ય છે કે નહીં? એવી ને એવી રીતના અહીંયાથી જે પાણી રીસે છે એના માટે પણ કંઈ પગલું લેવાયું હશે, નહીં લેવાયું હોય, આ બાજુ કંઈ વધારે કંઈ સીલિંગ કરવામાં આવ્યું હશે, નહીં કરવામાં આવ્યું હોય. એ ખરેખર બહુ વિચિત્ર વાત છે કે આટલું બધું એન્જિનિયરિંગ આગળ વધ્યું હોવા છતાં પણ આપણે આવા પ્રશ્નોનો સામનો કરી રહ્યા છીએ. Thank you so much. તમારે બીજું કંઈ કહેવું હોય તો કહી શકો છો.
અહીંયામાં પાણીનો પ્રશ્ન છે, આ જાન છૂટી જાય ને અમારે એમાં હનુમાન મંદિર છે ને એ ગલીમાં અમારા આખા ઘરમાં પાણી પાણી છે. અમે આટલા આટલા પાણીમાં જઈએ, છોકરાને આમ બીમારી છે, પગ પચી પડે છે. તમે હાલો, તમને બતાડીએ, તમે એમ થશે કે ના, સાચી વાત છે.
પણ અહીંયાથી જવાય એવું જ નથી કે ના ઉપરથી?
હે?
ઉપરથી જવાય એવું છે?
હા, ઠેઠ અંદર.
હાલો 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 હાલો, જોઈએ આજે. તો દોસ્તો, આ લાઈવ આપણે આજે ચાલુ રાખશું. આજે જરૂરથી જોઈ આવીએ કે આશાપુરા નગરમાં રહેવાસીઓ કેવી હાલતમાં રહે છે. અને જો તમે ભુજના નાગરિક હો અને ભુજને પ્રેમ કરતા હો તો યાદ રાખો કે આપણે જ્યાં જઈ રહ્યા છીએ એ પણ ભુજ છે અને એ પણ ભુજના નાગરિકો છે અને નગરનું નામ છે આશાપુરા નગર, એટલે કે આપણા જે દેશદેવી છે એ દેશદેવીના નામે એ નગર છે. તો નહીં જાય સાયકલ? હું ઉપરથી કાઢું તો પાટા ઉપરથી જશે? નહીં જાય? પાટા ઉપરથી જશે? હાલો તો મારા ભેગા. સાયકલ હેતે રખણી પોંદી કામો પોઈ કે ખણી વાંધો તો સાયકલ તો કોરો થીંદો.
તો ખણી ન વેંદો ને કોઈ ના વેંદો, ભલે નેરી ગના તો હું ખણી શકાય તો ખણી તો ના ભલે. તો આપણે જઈએ છીએ આશાપુરા નગર અને આજે કદાચ આપણું આ લાઈવ થોડું લાંબુ ચાલે, પણ જરૂરથી જોતા રહેજો જો તમે અત્યારે ઓનલાઈન હો. અને જરૂરથી આ પણ ભુજ છે એ તમે યાદ રાખજો. જેમ બેન્કર્સ કોલોની ભુજ છે, જેમ ભાનુશાલી નગર ભુજ છે, જેમ વિજયનગર ભુજ છે, જેમ દ્વારકા ગ્રીન્સ ભુજ છે, જેમ બીજી કોઈ પણ જગ્યા આનંદ કોલોની ભુજ છે, એવી રીતે આ પણ ભુજ છે એ આપણે જરૂરથી જોઈએ. આ સાયકલ આપણે અહીંયા મૂકી દઈએ ચાલે?
હું માથે રાખી.
હા, નહીં તો વળી કોઈ ખણી જશે તો ઉપાધિ ને.
ના ના, અહીંયા કોઈ તમારી સાયકલ ના આવે.
Thank you ભાઈ મદદ કરવા માટે. તો ભાઈ મારી સાયકલ ઉંચકી લીધી છે અને એ સાયકલ સુરક્ષિત રાખવા માટે લઈ જઈ રહ્યા છે. આવી જગ્યાએથી સાયકલ ઉતારવી ચડાવવી થોડું મુશ્કેલ છે મારા માટે, પણ ભાઈએ કામ કરી આપ્યું છે, એમના એ કારણે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો દોસ્તો, આ બાજુ તમે જોઈ શકો છો કે ગટરનું પાણી ભરાયેલું છે અને આ જ પાણી છે એ પાણી જે છે તે આ પુલિયામાં ઉતરી રહ્યું છે. તો અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ આશાપુરા નગર અને આશાપુરા નગરમાં આપણે જોશું કે અત્યારે શું પરિસ્થિતિ છે. કેમ કે ભાઈએ ખૂબ બધી એ ફરિયાદ કરી કે અહીંયા ઘરમાં પાણી ઘૂસી ગયા છે, અહીંયા ખૂબ બધો ગારો છે. તો જોઈ લઈએ આપણે નજરે કે ભાઈ એ વસ્તુ કેવી છે. તો સાયકલ આપણે અહીંયા મૂકી દઈશું. ભરતભાઈ નામ છે ને તમારું?
હા, મારા ઘર અહીંયા છે. હા, હા હા છે.
આ તમારું ઘર છે? ઓકે. અરે કૂતરા અને બિલાડા બંને સાથે છે.
હા હો, બધે
કૂતરા, બિલાડા, બકરી બધા ભેગા રહે છે.
બધે બધે. હા હા, મંદિર છે માતાજી.
અરે અરે વાહ, બહુ સરસ. માતાજીનું મંદિર ક્યાં છે?
આ રહ્યું છે ખોડિયાર માનું.
અચ્છા, આ ખોડિયારમાંનું મંદિર છે, તમારા ઘરે જ છે?
હું પોતે ભૂવો છે માતાજી.
અચ્છા, તમે માતાજીની સેવા પૂજા કરો છો. અચ્છા, બરાબર. ના ના, ભલે અત્યારે એમનો સમય નથી, તો એનો સમય થાય ત્યારે જ ખોલજો.
સૂરજમુખી છે, કાચબા.
બરાબર, કાચબા પણ છે તમારી પાસે?
હા, અમે આવી જમા રહીએ છીએ, જોઈ લો તમારે.
બરાબર. તો દોસ્તો, ભુજનું આ એક વિશેષ ઘર છે, તમે જોઈ શકો છો. એમનું રસોડું છે, અહીંયા ચૂલો છે. નમસ્તે બેન. અને એમની સાથે કેટલા આરામથી કૂતરા રહે છે, બિલાડા રહે છે. તો એમની પાસે તો કાચબો પણ છે. ગજબ વાત છે. કાચબો છે, બિલાડી છે, બકરી છે. ગજબની જગ્યા છે આ તો. બરાબર.
આ રહ્યો બીજો
ઓહો, બે કાચબા છે.
કચરામાંથી મને સાહેબ
અરે, કચરામાંથી ઘરે લાવ્યા એવું કર્યું?
કચરા પેટીમાં ફગાવી દીધો હતો, તો બેચારા આમ ઊંધા પડ્યા હતા આમ આમ.
હા હા. અરે બિચારા તો ઊભા કેમ થઈ શકે?
પછી હું લઈ અને ઘરે આવ્યો.
હા. અરે
હું આ ખાવાનું છે કાકડી કેવા ટમાટા દૂધી.
કાકડી ટમેટા એના માટે લાવો છો ખાસ, જબરજસ્ત વાત છે.
હા,
તો આજે અચ્છા એમના માટે ખાસ ખાવાનું છે કાચબા માટે.
આ રે જોઈ લે, ખાવાનું છે.
જબરજસ્ત ભરતભાઈ, તમે તો કમાલ કામ કરો છો.
બિલાડા, કૂતરા કેટલાક બધા.
તો દોસ્તો, આ ઘર છે એ ભરતભાઈનું ઘર છે અને એ ઘરની અંદર તમે જોઈ શકો છો કે કેવી રીતના ભરતભાઈ બકરા, બિલાડા, કૂતરા, જો કૂતરું છે એ બિલાડાને સાફ કર, ચાટી આપે છે. ગજબ વાત છે. લે, ઉલટું બિલાડું એને સામે મારે છે કે તું આમ નહીં કર. <laughs> તો આ આશાપુરા નગર છે. આપણે આગળ જઈએ. ભરતભાઈનું ઘર તો આપણે જોયું અને ખુશીની વાત છે કે આ ઘરની અંદર પાણી નથી ભરાયા. તો ભરતભાઈ આપણે બતાવશે કે આગળ કયા ઘર એવા છે કે જ્યાં પાણી ભરાયા છે.
આ ગલીમાં મંદિર
તો આપણે આગળ જોઈએ આ આશાપુરા નગરમાં શું હાલત છે. અહીંયા તમે એ પણ જોઈ શકો છો કે કચરો ઉપાડવાની એટલે કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની શું હાલત છે એ પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે આ જે જગ્યા છે એ આખી કચરામય બનેલી છે. આમાં કયા કયા જંતુઓ નહીં થતા હોય જે આપણે વિચારવાનું રહ્યું. ઉંદરડા છે, કોકરોચ છે, પછી બીજા પણ જે જીવજંતુ છે આમાં થઈ શકે ને એમાંથી બીમારી લાગુ પડી શકે છે.
સાપ છે.
તો હવે આપણે જઈએ છીએ આ વસ્તીમાં, જેને આપણા દેશદેવી આશાપુરાનું નામ આપવામાં આવ્યું છે કે જે આપણા સૌ માટે પૂજનીય છે. એ આશાપુરા નગરમાં આપણે અત્યારે પ્રવેશી રહ્યા છીએ અને જોઈએ કે આશાપુરા નગરમાં અત્યારે રહેવાસીઓની શું હાલત છે, કેવી રીતે લોકો આ વરસાદાની મોસમમાં પોતાનું જીવન ચલાવી રહ્યા છે. તો આ રસ્તો અહીંયા સુધી સિમેન્ટનો છે. આ સિમેન્ટનો રસ્તો છે અહીંયા.
સીધો એટલા સુધી છે. ઓ ગ્રાઉન્ડ છે, ઓ ગાંધીનગર સુધી છે.
હા હા, કેટલે સુધી સિમેન્ટનો છે?
આમાં અંદર ગાડીમાં આટલું છે.
ગાંધીનગર સુધી સિમેન્ટનો છે.
હા
ઓ, અહીંયા તો ચાલવું મુશ્કેલ છે.
હા, જોતા
બરાબર. તો આ રસ્તે જાશું આપણે, આ રસ્તો જોવાનો છે.
હા જોઈ લો, આખા ઠેઠ ઠેઠ સુધી. હા હા,
તો દોસ્તો, આ જે સિમેન્ટનો રસ્તો છે, સિમેન્ટના રસ્તાથી આપણે ત્યાં નીચે ઉતરીએ છીએ. અહીંયા ગટરની ચેમ્બર દેખાય છે, પણ રોડ ઉપર પણ તમને ગટરનું પાણી દેખાતું હશે. અને તમે જોઈ શકો છો કે અહીંયા જ્યારે અત્યારે તો વરસાદ નથી, વરસાદી મોસમ છે, વરસાદી માહોલ છે, પણ અત્યારે વરસાદ નથી. પણ જ્યારે વરસાદ આવતો હશે ત્યારે અહીંયા કને જે પાણી ભરાય છે એ બહુ બધું પાણી ભરાય છે અને ગટરનું પાણી જ હોય છે. અને એ પાણીમાં અહીંયાના રહેવાસીઓને રહેવું પડે છે, ચાલવું પડે છે. તો આ પણ ભુજ છે, એ ખાસ જોજો. અને આવી પરિસ્થિતિમાં જો મને કે તમને રહેવાનું આવે તો શું હાલત થાય એ જરા વિચારવું જોઈએ. અને એક વસ્તુ એ પણ આપણે યાદ રાખવા જેવી છે કે આપણે હંમેશા એવું લાગે છે પાંકે કૂરો, એટલે કે આ તકલીફ તો આ લોકોને પડે છે, આપણે શું ભાઈ, આપણું ઘર તો સલામત છે, આપણા ઘરે તો બરાબર ગટરનું કે એવો કોઈ પ્રશ્ન નથી, બધું સરસ ચાલી રહ્યું છે, એસી ચાલી રહ્યું છે, પંખો ચાલી રહ્યો છે, આપણે તો કોઈ વાંધો જ નથી. પણ દોસ્તો, એ વાત યાદ રાખજો કે જ્યારે પણ રોગચાળો ફાટી નીકળે છે ત્યારે એનું એપીસેન્ટર, જેમ કેમ ધરતીકંપનું એપીસેન્ટર હોય એમ રોગચાળાનું એપીસેન્ટર જે છે એ રોગચાળાનું એપીસેન્ટર હંમેશા આવી કોઈ જગ્યા હોય છે. અને જ્યારે રોગચાળો આવી જગ્યાએથી ચાલુ થાય ત્યારે પછી એ દરેક જગ્યાએ ફેલાય છે અને દરેક વ્યક્તિને ચપેટમાં લે છે. એ પછી ગરીબ હોય, તવંગર હોય, પહોંચેલો હોય, પહોંચેલો ના હોય એવો હોય, ગમે એ વ્યક્તિ હોય, એ રોગચાળાની ચપેટમાં આવી શકે છે. કોવિડ વખતે આપણે એ જોઈ લીધું કે ચીનમાં બનેલો એક વાયરસ, ચીનમાંથી આવેલો એક વાયરસ કેમ આખી દુનિયામાં ફેલાઈ ગયો અને ચીનની ગંદકીને કારણે આપણે સૌએ આપણા સ્વજનોને ખોવા પડ્યા અને એ જે મહામારી છે આપણે નજરે જોઈ. તો જોઈ શકો છો આ શું છે?
પાણી લાઈન છે.
પાણીની લાઈન છે, એટલે અહીંયા પીવાનું પાણી આવે છે, અંદર નળ છે, હવે એના ઉપર ગટરનું પાણી આવી ગયું છે.
હા, અંદર નળ છે અંદર. હવે ગટર
તો આમાંથી પીવાનું પાણી આવે અને પીવાનું પાણી ક્યાં લઈ જવામાં આવે?
બાથરૂમમાં ને એમાં ભરીએ, ઘરમાં નહીં.
અચ્છા, અહીંયા કને આ ટાંકી છે એમાં ભરો છો, બરાબર. તો આ ટાંકીમાં પીવાનું પાણી તમે જોઈ શકો છો કે આમાં પીવાનું પાણી આવે છે, બાથરૂમમાં પણ આ પાણી એ રીતે વપરાય છે. પણ જે રીતના તમે જુઓ છો કે ગટરના પાણી વચ્ચેથી આ લાઈન આવે છે, હવે આમાં ગટરનું પાણી મિક્સ થવાનું જ છે ને, આમાં કેવી રીતના એવું ન બને ગટરનું પાણી મિક્સ ન થાય, શક્ય જ નથી એ વાત. એટલે અહીંયા દરેક પ્રકારનો રોગચાળો થઈ શકે છે. ખાસ તો અત્યારે જ આપણે જોઈએ છીએ કે ટાઇફોઇડના વાસરા ખૂબ વધ્યા છે, આપણે જોઈએ છીએ કે ઝાડા ઉલટી ખૂબ વધ્યા છે, પેટનો દુખાવો ખૂબ વધ્યો છે. આ જે તકલીફો થઈ રહી છે એના મૂળ દોષ તો અહીંયા છે અને એટલે જ એ ખૂબ જરૂરી છે કે માત્ર આપણું ઘર જ નહીં પણ આપણી આસપાસ વસતા દરેક વ્યક્તિનું ઘર છે ચોખ્ખું થાય, દરેક વ્યક્તિને જે નાગરિકોની સુવિધા છે એ મળે, એ ખૂબ જરૂરી છે. કેમ કે જો એ બીમાર થશે તો ક્યાંક ને ક્યાંક લાઇનમાં આપણે પણ ઊભા છીએ બીમાર થવા માટે. એટલે આપણા સ્વાર્થ માટે પણ એ જરૂરી છે. પરમાર્થ ભૂલી જાઓ, પરમાર્થ માટે તો જરૂરી છે જ કે આપણી આસપાસ રહેતા બધા જ લોકો સુખી થાય, બધા જ લોકો રોગરહિત થાય, એ જરૂરી જ છે. પણ સ્વાર્થ માટે પણ આપણે વિચારીએ તો જો આપણા બાળકો સાજા રહે, જો આપણા બાળકોને ઝાડા ન થાય એવું આપણે ઈચ્છીએ, જો આપણા બાળકોને ટાઇફોઇડ ના થાય એવું આપણે ઈચ્છીએ, તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો ઉકેલ આવવો જ જોઈએ. અને એ ઉકેલ તો જ આવે કે જો ભુજના નાગરિક તરીકે આપણે સૌ ભેગા થઈને કહીએ કે ભાઈ ભુજમાં કોઈ પણ જગ્યાએ વાત નહીં ચાલે.
જેવું આ સામે
જી, ઓ આ તો ઘર છે ને, ક્યાંથી જવાશે ત્યાં?
આવું વાંચ આવે.
આ બાજુથી જવાશે. તો આશાપુરા નગરનું, આપણા દેશદેવીના નામનું આ જે નગર છે એમાં એક ઘરની પણ આપણે મુલાકાત લઈએ. ઘર ઉપમાં એ ભાઈ આ કૂતરો છે ભાઈ, વહેલા તમારે જવું પડશે. એને થયું કે આ કોક ડિસ્ટર્બ કરે છે. તો દોસ્તો જોઈ શકો છો કે આ ઘરની શું હાલત છે અત્યારે.
પછી
ના ના, પછી ના ના.
ભાઈ, ધ્યાન રાખજો.
હા હા.
તો દોસ્તો, આ એક ઘર છે, એમાં અત્યારે નાસ્તો તૈયાર થઈ રહ્યો છે સવારનો, અને એની આસપાસ તમે જુઓ છો કે ચારે બાજુ પાણી છે. તો આવી પરિસ્થિતિમાં, અને હજી તમે એ પણ જાણો છો કે વરસાદ એટલો પડ્યો જ નથી. જો વરસાદ 4-5 ઇંચ આવી જાય તો ખબર નહીં આ કેટલું પાણી આવી જાય. આ તો માત્ર અડધા ઇંચ 2 ઇંચમાં આટલું પાણી ભરાયેલું છે. વધારે વરસાદ પડે.